અંકલેશ્વરના કોસંબડી નજીક રહેતા દંપતી પર બેફામ રખડતા ઢોરે દુર્ઘટનાનું સાવર મંડાવ્યું હતું. દિલીપ અશોક બધાને પોતાની ગર્ભવતી પત્ની ઇન્દુ દિલીપ બધાનેને રસી અપાવવા માટે અંકલેશ્વર લઈને જઈ રહ્યા હતા, ત્યારે જલધારા ચોકડી પાસે બાઇકને અચાનક રખડતા ઢોરે અડફેટે લીધી હતી. આ અથડામણમાં ગર્ભવતી ઇન્દુબેન રોડ પર ફંગોળાઈ જતા તેમના મોઢા અને કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમને સ્થાનિકો દ્વારા સારવાર માટે તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ માતા અને ગર્ભમાં રહેલ બાળક બંનેને બચાવી લીધા હતા. પરિવાર માટે આ ઘટના સદનસીબે મોટા દુઃખમાં ન ફેરવાઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના ચેરમેન અતુલ માકડિયા સહિતની ટીમ આ ગરીબ પરિવારને મદદરૂપ બન્યા હતા અને તેમની યોગ્ય સારવાર સુનિશ્ચિત કરી હતી. જોકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા રખડતા ઢોર અંગે અગાઉથી અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આવા ઢોરના માલિકો સામે કાયદેસર કાર્યવાહી ન થવાથી રોડ ઉપર ચાલતા વાહન ચાલકો અને રાહદારીઓનું જીવ દાવ પર લાગી રહ્યું છે. હવે સમય આવી ગયો છે કે આવા બેદરકાર ઢોર માલિકોને કડક સજા થાય અને રસ્તાઓ સુરક્ષિત બને.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. ઘણા સમયથી જીઆઈડીસી નોટિફાઈડના રહેણાંક વિસ્તારમાં અને મેઇન રોડો ઉપર ગાયોના જમાવડા થઈ ગયા છે. જ્યાં જાઓ ત્યાં ગાયો, જ્યાં જાઓ ત્યાં રખડતા ઢોર. ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ ચીફ ઓફિસરને કાને અવાજ પહોંચે છે કે કેમ એ ખબર પડતી નિંદ્રાધીન અવસ્થામાં છે. ગઈકાલે એક અકસ્માત થયેલો છે, જે કંપનીમાં નોકરી કરતા દિલીપભાઈ કરીને છે, તેમની પત્નીને બંને ગાડી લઈને, બાઇક લઈને નીકળેલા અને ગાયે સિંગ મારતા એ બેન પડી ગયેલા અને સૌ પ્રસૂત છે. તેમના માથામાં પણ ઈજા છે, બ્રેનમાં પણ ઈજા થઈ છે અને એ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે. તો શું આ ચીફ ઓફિસર, આ નોટિફાઈડ એરિયા ઓથોરિટીને વહીવટકર્તાઓ કોઈ ધ્યાનમાં લેશે ખરા કે પછી કોઈ જાનહાનિ થયા પછી હજી પણ જાગશે? તો મારી વિનંતી છે વહીવટકર્તા ચીફ ઓફિસરને કે હવે તાત્કાલિક જાગી અને ગાયોને પકડવાનું કોશિશ અભિયાન ચાલુ કરે ને ખોટે ખોટી ગાયોને પકડવાનું ટેન્ડર બહાર પાડી ને પૈસાનો વહીવટ કરવાનો બંધ કરે.